Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં રહેતા 75 વર્ષીય સુધીરભાઈ ભાવેએ લગભગ દોઢ મહિનાની મહેનત બાદ 25,000ના ખર્ચે એક અનોખી ઇલેક્ટ્રિક cycle તૈયાર કરી છે. આ સાયકલની ખાસિયત એ છે કે સાયકલમાં ચેઇન નથી, છતાં પણ પેડલ મારીને cycle ચલાવી શકાય છે. તો આવો આજે આપણે જાણીશું આ સાયકલની વિશેષતા સુધીરભાઈ પાસેથી.
હું પોતે પહેલાં એક્સરસાઇઝની સાયકલો બનાવું છું. પછી હવે નવા ટ્રેન્ડ પ્રમાણે બજારમાં ઈ સાયકલો આવવા માંડી, તો જે બ્રાન્ડેડ કંપનીઓ નોર્મલ સાયકલને e cycle બનાવે છે, તો એમાં એમની બેટરીની રેન્જ ખાલી 30 કિલોમીટર હોય. પણ પછી મને એવું લાગ્યું કે 30 કિલોમીટર આખા દિવસમાં સફિશિયન્ટ નથી, અને બીજું કે આટલી લાંબી cycle કરતાં જો નાની cycle બને, એકદમ સ્પેસ ઓછી લે, એટલે મેં એમાં વગર વગર ચેનની ડિઝાઇન બનાવી. આ સાયકલમાં તમે જોશો કે આમાં ચેન છે નહીં. હવે ચેન નથી તો બીજો સવાલ એ આવે કે જો બેટરી બંધ પડી જાય તો સાયકલને ચલાવી કેવી રીતે? આપણી નોર્મલ સાયકલમાં તો તમે પેડલ મારો તો તમે પહોંચી શકો, બેટરી ના હોય તો પણ. પછી મેં એનું આગળનું હબ એવી રીતે ડિઝાઇન કર્યું કે જેમાં તમે પેડલ મારી શકો. એટલે હવે મારી આ cycle છે તે 50 કિલોમીટરની રેન્જ છે એની. એને 4 કલાક ચાર્જ થતાં લાગે. રોજ તમે સાંજે એને 4 કલાક ચાર્જ કરો તો એ પર 50 કિલોમીટર માટે રેડી થઈ જાય. બીજું કે એના ઉપર મેં ઓડોમીટર ફિટ કર્યું છે, જેને લીધે કેટલા કિલોમીટર તમે ફર્યા એ રોજ 0થી ચાલુ કરવાનું, એટલે સવારે, એટલે તમને આખા દિવસમાં કેટલા કિલોમીટર ફર્યા એ મળે. પ્લસ એમાં નાનું કમ્પ્યુટર બી બેસાડેલું છે કે જે તમારી સાયકલને 20 કિલોમીટરથી વધારે જવા જ ના દે. તમે ગમે તેટલું એક્સેલરેટર દબાવો, કારણ કે cycle 20 કિલોમીટરથી વધારે ડેન્જરસ થઈ જાય, ઉલટી પડે, એક્સિડન્ટ થાય. એટલે આની સ્પીડ બાંધેલી છે, એટલે સેફ્ટીની દ્રષ્ટિએ આમાં તમને 20 કિલોમીટરની સ્પીડ વધારેમાં વધારે મળે. આમ પણ શહેરમાં આટલી જ્યારે ટ્રાફિક હોય એમાં તમે ચલાવી બી નથી શકતા, બહુ મોટી સ્પીડવાળી લઈને આવતો પણ, અને રોજના કામો આમાં આરામથી થઈ જાય છે. આના સ્પેર પાર્ટમાં લગભગ બધા જ બજારમાં મળે છે એ જ સ્પેર છે. ફક્ત આગલો જે હબ મેં બનાવ્યો છે એ મારી પોતાની ડિઝાઇન છે. એ બેટરી પણ અહીંયા vadodara ખાતે સરદાર ઇસ્ટેટમાં સિદ્ધાર્થભાઈ કરીને છે, એ લિથિયમ આયનની બેટરીઓ બનાવે છે. તો એમને તમે તમારી જરૂરત કહો તો એ પ્રમાણે એ ડિઝાઇન કરીને આપે છે. આમાં મારી 10 એમ્પિયરની બેટરી છે, AH જેને કહેવાય, 10 એમ્પિયરની બેટરી છે. જ્યારે નોર્મલ બજારમાં જે ઈ સાયકલો મળે છે એમાં 7 વોલ્ટ, 7 એમ્પિયરની હોય, જ્યારે આ 10ની છે, એટલે આની રેન્જ 50 કિલોમીટર થઈ જાય છે. આને મને લગભગ 23-24 હજાર રૂપિયાનો ખર્ચો થયો, કારણ કે આ મારો પહેલો પીસ છે. આને વધારે બનાવીએ તો એ ખર્ચો લગભગ 18થી 20 હજારમાં આવી જાય.